What is the difference between motivation or discipline consistency? Energetic welcome in our channel. 75 days ચેલેન્જની અંદર સાતમા દિવસે તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવી છે મોટિવેશન અને કન્સિસ્ટન્સી અને ડિસિપ્લિનમાં શું ફેર છે. ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભાઈ, મોટિવેશન જોઈએ છે, મોટિવેશન જોઈએ છે. મોટિવેશન લેતા પણ હોય છે, પણ મોટિવેશનનો ફાયદો શું અને એની સામે તમે જે કન્સિસ્ટન્ટ રહો છો, લાઈક ડિસિપ્લિનમાં રહો છો, એનો ફાયદો શું અને શું ડિસિપ્લિનમાં રહેવા માટે એ મોટિવેશનની જરૂર છે ખરા? તો આજે મારા મત અનુસાર હું જે કહું છું કે મોટિવેશન એ એક એક્ઝામ્પલ તરીકે જોઈએ ને તો આજે મને મોટિવેશન મળ્યું છે, આજે મારે કોઈ પણ સંજોગોમાં વાંચવું છે એવું નક્કી કર્યું, એટલે આજે હું એટલો મોટિવેટ થઈ ગયો, એટલો મોટિવેટ થઈ ગયો કે જે મેં નક્કી કર્યું હતું કે મારે રોજ થોડું વાંચવું છે, એના બદલે મેં આજે 10 પેજ એ કોઈ સારા ઇન્ફોર્મેટિક નોલેજના એ મેં વાંચી લીધા. It's good. પણ આ મોટિવેશન તમારું કદાચ એક દિવસ ચાલે, 2 દિવસ ચાલે, 3 દિવસ ચાલે, પછી એનો ગ્રાફ ડાઉન થાય છે. તમે સેમ મોટિવેટ કંઈક જે કંઈ વીડિયો જોતા હોય એ જોશો તો એટલું બધું પાવરફુલ એ અસર નહીં કરે. મારા મત મુજબ કહું છું કે દાખલા તરીકે આજે હું મોટિવેટ થઈ ગયો, આજે મેં વાંચી લીધું, બીજા દિવસે, ત્રીજા દિવસે, ચોથા દિવસે, પછી પાંચમા દિવસે છેલ્લે ઓમ લબડાઈ નમઃ, ઓમ લબડાઈ નમઃ. કારણ કે એના પછી તમે આગળ એને સસ્ટેન નહીં કરી શકો. કારણ કે મોટિવેશન એ તમને મગજની અંદર એ તમારું ડોપામિન એ વધારે છે અને એને લઈને તમે મોટિવેટ થઈ જાઓ છો. એના લઈને તમે એક વખતે કામ કરી નાખો છો, બે વખત કરશો, ત્રણ વખત કરશો, પણ એટલું ઇનફ નથી. કારણ કે એ જે તે કામને જો તમે એને ડિસિપ્લિનની અંદર કન્વર્ટ કરી શકતા હોય, કન્સિસ્ટન્સીની અંદર જો એને કન્વર્ટ કરી શકતા હોય તો એ બહુ સારી બાબત છે. તો એ જે ખાલી કિક મળવી મોટિવેશનની એ બરાબર છે, પણ મોટા ભાગના કેસની અંદર આ વસ્તુ સસ્ટેન નથી થતી હોતી. કારણ કે એક વખત તમે કંઈક સાંભળી લીધું, એક વખત તમે ક્રિયા કરી લીધી, બે વખત કરી, ત્રણ વખત કરી, પછી એ જે એ પ્રકારનું એ જે મગજમાં તમારું ડોપામિન એ રિલીઝ નહીં થાય, જેને લઈને તમારો ડાઉન ગ્રાફ એ કાર્યની અંદર પર્ટિક્યુલરની અંદર એ તમારો નીચે જશે. અને એની સામે તમે રોજના બે પેજ નક્કી કર્યા છે, બટ ડિસિપ્લિન સાથે તમે એને વળગી રહ્યા છો અને કન્સિસ્ટન્સી જાળવો છો કે ભાઈ નહીં, જેમ આપણે રોજ ઉઠીને બ્રશ કરીએ છીએ, રોજ ઉઠીને નાહીએ છીએ, એ રીતે તમે લાઈક એને તમારું એક લાઈફસ્ટાઈલનો પાર્ટ બનાવી દો છો જે તે કામને, It's like a consistent with discipline કે ભાઈ, ગમે તે પરિસ્થિતિ હોય, દાખલા તરીકે આપણે બીમાર હોઈએ તો એ સ્વાભાવિક છે, બ્રશ તો કરીએ જ છીએ. કે બહાર જવાનું હોય, જલ્દી જવાનું હોય, બ્રશ કરવો જ પડે. It's like a one type of is discipline કે ભાઈ, હવે એ રોજ કરવાનું જ છે, મેં એના સિવાય બીજો કોઈ આપણી પાસે છૂટકો જ નથી. તો એવી રીતે જે તે કામની અંદર પણ આવું થાય. દાખલા તરીકે લાઈક એક્સરસાઇઝ એક્ઝામ્પલ લઈએ તો જીમમાં જવું છે, તો એની અંદર તમે મોટિવેટ થયા, ભાઈ કોઈ કીધું એ જાડિયા, કોઈ કીધું કે ભાઈ તું તો હાવ નમાલો છો, અને ત્યારે તમને ખાલી બે વખત માટે એવું થઈ જાય કે ના ભાઈ, હવે તો જીમમાં જવું છે, પણ 2 દિવસ જઈને વળી પાછું તમને કંઈક સારું બીજું કંઈ જમવાનું મળી ગયું અથવા રાતે કંઈક મૂવીનો પ્લાન થઈ ગયો જેને લઈને મોડું થઈ ગયું, બીજા દિવસે તમે જાગી ના શક્યા, તો it's not discipline. એ ખાલી મોટિવેશન તમારું હતું, એણે જે કાંઈ વસ્તુ કીધી હતી એ વસ્તુ પૂરી થઈ ગઈ. હવે પછી બીજી વખતે તમને કહેશે ને તો તમે એને પછી ઇગ્નોર મારશો, આ ભાઈ આ તો બોયલા રાખે, આનું કાંઈ આપણે ધ્યાન નહીં દેવાનું. એટલે તમે એના પછી કોઈ બીજી વખત એક્શન લેશો એની પોસિબિલિટી ઘણી બધી એ ઓછી થઈ જાય છે. અને એની સામે જે ડિસિપ્લિન જે છે અથવા તો કન્સિસ્ટન્સી, લાઈક કે તમે જે ભાઈ નક્કી કર્યું છે એ પછી કોઈ પણ પરિસ્થિતિ હોય, તમારે બીમાર છો મેટર નથી કરતું, તમે મૂડ નથી તમારું don't matter, ક્યાંય બહારે જવાનું છે, કંઈક ઇમરજન્સી આવી ગઈ છે, કંઈ જ અસર ના કરે. તમે આટલું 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 નક્કી કર્યું છે કામ કરવાનું, તમે જાતે નક્કી કર્યું છે ને, તો પછી એટલું કરવાનું એટલે કરવાનું. This is a discipline or consistency કે જેને લઈને તમારે જે એકચ્યુઅલી અંદર જે રિઝલ્ટ મેળવવું છે એ આને લઈને આવશે. મોટિવેશન એ કદાચ તમને એક કિક આપી શકે, એક શરૂઆત આપી શકે, પણ રેગ્યુલર બેઝની અંદર એ મોટિવેશન એ ક્યાંક ને ક્યાંક એ તમને મદદ નથી કરતું મારા દ્રષ્ટિકોણથી. એટલે મોટિવેશન રેગ્યુલર બેઝમાં તમે એવું ઈચ્છતા હો કે રોજ તમે આવા મોટિવેશન વિડીયો સાંભળશો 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 અને એને લઈને આ એક બીજું લાઈક માસ્ટરબેટ જેવું થઈ જાય કે એક મોટિવેશન એ ખાલી તમને સાંભળવાથી જ તમારા મગજની અંદર તમારે એવી ફિલિંગ આવી જાય કે ઓ આ કામ થઈ ગયું છે, એટલા માટે તમને આમ એક સારી ફિલિંગ આવવા માંડે, અને જેને લઈને તમારે જે એક્શન કરવાનું છે ને એક્શનની અંદર ઝીરો રિઝલ્ટ આવે છે. અને આ હું નથી કહેતો, ઘણા બધા જે લોકો સફળ થઈ ગયા છે એ લોકોના ઇન્ટરવ્યૂની અંદર ને દરેક લોકોનું આ જ કહેવું છે કે ભાઈ તમે ખાલી સાંભળ સાંભળ કરો છો, કંઈક મોટિવેશનવાળું સાંભળવું છે, એને લઈને તમને જુસ્સો ચડી જાય છે, એને લઈને તમે કામ કરવાની ઈચ્છા થાય છે, પણ એકચ્યુઅલની અંદર એ કામ કરવાની ઈચ્છા છે ને એ જોઈએ દાખલા તરીકે 10% તમે કદાચ એ કામ કરી શકતા હોવ છો, બાકી તો ઘણી અંદર મનની અંદર એ વિડીયો જોઈને જ આપણને ઓ મજા આવી જતી હોય ને એમાંથી જ આપણું ડોપામિન એ રિલીઝ થઈ જતું હોય, એટલા માટે એની અંદરથી જ આપણે એ સંતોષ મેળવી લેતા, ઓહ આટલું બધું યાર જોરદાર વાત છે યાર. પણ એ બધું ખાલી આપણે સાંભળવામાં છે ને ખાલી મનમાં છે, એની ઉપર આપણે એક્શન એક કોઈ જ એક્શન નથી લીધો. એક્શનમાં આપણું 0% એ આપણું યોગદાન છે, જેને લઈને જે કરવું છે ને એ આપણે નથી કર્યું. પણ સેમ એની સામે કે ભાઈ, દરરોજ તમે જે નક્કી કરેલું છે કે આટલી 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 વસ્તુ મારે કરવી જ છે, એ તમે જ્યારે નક્કી કરી લીધું ને, તો એ બિલ્ડ કરે છે તમારી આખી જે વર્ક લાઈફ છે એ ધીરે ધીરે ધીરે, step by step, step by step, એ તમારી સ્કિલ ઉપર કોઈ કામ કરવાનું હોય કે તમે કોઈ જે કંઈ પણ ગોલ નક્કી કરો એને તમે નજીક પહોંચો છો, તમારી સ્કિલ ડેવલપ થાય છે અને એને લઈને તમને જે કોન્ફિડન્સ મળે છે ને, એને લઈને તમે બીજે દિવસે વધારે કામ કરશો. દાખલા તરીકે આજે કોઈ વ્યક્તિને ઇંગ્લિશ બોલવાની અંદર તકલીફ પડે છે, પણ એને ચેલેન્જ લીધો છે કે ભાઈ, હું બીજાની સામે મને જેવું આવડે ને એવું બોલીશ. એમાંથી એક વાક્ય એનું સાચું પડશે ને, બીજા ભલે 100 વાક્ય ખોટા પડશે, પણ એક વાક્ય સાચું પડશે ને તો એને લઈને એનો કોન્ફિડન્સ વધારે બિલ્ડ થશે અને પછી બે વ્યક્તિ સામે બોલવાની હિંમત કરશે કે ભાઈ, એક વાક્ય તો મારું સાચું પડ્યું. પણ ખાલી મોટિવેશન હશે ને તો એ ખાલી સાંભળીને જ એને મજા આવી જશે અને એના એક્શનની અંદર એ ઝીરો વસ્તુ હશે, એની એ એક્શન નહીં લઈ શકે, કેમ કે એને ઓલું સાંભળીને જ ખાલી મજા આવી ગઈ છે. એમાં જ એનો મગજનો એ ડોપામિન છે એ રિલીઝ થઈ ગયો છે, એટલે એને એમાંથી જ એને સંતોષ મળી ગયો છે. અને જ્યારે એક્શનની અંદર, ડિસિપ્લિનની અંદર અને કન્સિસ્ટન્સીની અંદર તમે જે કામ કરો છો એને લઈને તમારું ડોપામિન એ રિલીઝ થાય છે, જેને લઈને તમારું એ જે રિઝલ્ટ છે એ વધારે બહાર આવે છે. તો એટલા માટે મારા મત મુજબ ઓનલી મોટિવેશન અને એની સાથે ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સી, એની અંદર આટલો ભેદ રહેલો છે મારા મત અનુસાર. તમારો શું વિચાર છે આ બાબતે કે ભાઈ, ખાલી મોટિવેશન હોવું જોઈએ કે ડિસિપ્લિન અને કન્સિસ્ટન્ટ શું વધારે કામ કરે છે, જેના દ્વારા આપણે એ વધારે સફળ થઈ શકીએ, જેને લઈને આપણે જે સ્કિલ શીખવી છે એની અંદર આપણે ઇન્ક્રીઝ કરી શકીએ, જેને લઈને આપણે જે બિઝનેસ કરવો છે કે કોઈ નવું સ્ટાર્ટઅપ કરવું છે, તો કઈ બાબતને લઈને એ આપણને એમાં વધારે સફળતા મળશે, મોટિવેશન કે પછી કન્સિસ્ટન્સી અને ડિસિપ્લિન સાથે? તો પ્લીઝ કમેન્ટની અંદર જણાવો કે તમારે શું જોઈએ છે, મોટિવેશન કે કન્સિસ્ટન્સી ઓર ડિસિપ્લિન? તમને શું લાગે છે, શેનાથી વધારે ફાયદો થશે? એમને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો.